So hello guys, welcome to my YouTube channel Paresh vlog પર તમારા બધાનું સ્વાગત છે. તો આજે તમાકુમાં પાડા નાખ્યા, હવે જઈએ છીએ બીજ ભરવા. આજ કમાएंगा તો કલ ખાએંગા. હા બોલ.
લાડુ શું મંદિર?
તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ શિવ મંદિર, જે રોડામાં આવેલ છે. ચાલો
शिव ही तंत्र शिव ही मंत्र, सबके पालनहारा। तीनों लोक शिव ही स्वामी, जग के सिरजनहारा। हाँ, शिव ही तंत्र शिव ही मंत्र, सबके पालनहारा। तीनों लोक।
ગાઈઝ, અમે આ હતા લાડુસીમાં. એ આ છે મંદિર. પેલા મંદિરે જ્યાં પણ પેલા કાકો બહુ ફોટા પાડવા ના દીધા.
સિક્યુરિટી નથી.
આ સિક્યુરિટી તો અંબાજીમાં નહીં હોય, ફોટા ના પાડવા દીધા યાર.
હા મિત્રો,
હું હોય પણ સારું છે આ લોકેશન બોકેશન તો સારું હતું. એના ફોટા પણ અપલોડ કરવાના છે આ વિડીયોમાં. બીક લાગે છે પેલા કાકો ના જાય.
ત્યાં તો વાવ પણ હતી, અહીંયા તો વાવ પડી.
લોકેશન જગ્યા મસ્ત છે. બાકી તાર લગ્નના ફોટા પાડવાના બાકી છે ને.
હા,
ઓય
લગન તો થઈ ગયું ને યાર.
ગયા ઓય, મજા આવી, મજા આવી પણ યાર થોડી થોડી પેલા કાકુ મૂડ બગાડ નાખ્યું લાગે. તો જીગોભાઈ દરવાજો બંધ કરે છે, હવે નીકળે છે ઘેર. તો ગાઈઝ, અમે આવી ગયા છે અમારા ગામ નજીક ચાંદ્રની ગામના ધોળેશ્વર મહાદેવના મંદિરે. આ પ્રાચીન મંદિર છે, પરંતુ આનું પેન્ટિંગ કરવામાં આવ્યું છે, જે નવા જેવું લાગે છે. તો મળીએ, દર્શન કરીએ.
તો મહાદેવના દર્શન કરીને અમે જઈએ છીએ કેપ્ટન કલ્યાણસિંહના, શું ક્યાં જીગાવાના પેલું કેપ્ટન કેપ્ટન કલ્યાણસિંહના. તો મિત્રો, હવે હવે દર્શન કરીને આજે બીચ છે તો બીજ ભરવા મોતીપુરા ગામે જવાના. જીગાજી, ચલો યાર, મોતીપુરા જવાનું છે દર્શન કરવા રામાપીરના. તો આજે વર્ષ પહેલું જ ચાલુ થયું છે અને પહેલા જ દિવસે અમારા અલગ ધણીની પહેલી બીજ છે. તો ચાલો દર્શન કરવા જઈએ.
એ ધણી રે મેં તો હવે ધાયો છે ન કળંગી નાથ રે, ધણી રે મેં તો.